નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ગામડા ગામની અંદર આપણે ઘણી બધી વખત જોયું કે સરપંચો પોતાની કામગીરી પૂરી રીતે કરતા નથી, નાના માણસોને દબાવે, મજબૂર લોકોને દબાવે, ખેડૂતોને દબાવે, કોઈ સાથે મિલીભગતમાં કામ થાય, ત્યાર પછી જે કાંઈ ગ્રાન્ટ આવી હોય એમાં ભાગબટાઈ થાય. આ બધું આપણે જોયેલું છે. અમે તો આ વેકેશનની અંદર ઘણા બધા ગામોની અંદર ગયા. ઘણા બધા ગામની અંદર ખૂબ એવા પ્રશ્નો છે કે સરપંચ સાંભળવા માટે તૈયાર જ નથી. એટલે આપણને એવું ચોક્કસથી લાગે કે આ સરપંચો ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરતા હશે, એમને કોઈ કહેવાવાળું નથી. પણ એવું દરેક જગ્યાએ ન હોય. આ ગોંડલના એક હું ગામની તમને ઘટના બતાવું. એ ગામની અંદર મહિલા સરપંચ છે. હવે સરપંચો જ્યાં સુધી દાદાગીરી કરે, પાવર કરે, એ તો આપણે સમજીએ, પણ આ સરપંચના ઘરવાળા કેવો દાદાગીરી કરે છે, કેવો પાવર કરે છે. એમને બે ચાર પાંચ પ્રશ્નો પૂછવામાં આવ્યા એક આમ નાગરિકે, તો એમને કેટલું આકરું લાગે છે, ટુકારા ઉપર આવી ગયા. મહિલા સાથે કેવી રીતે વાત કરવી સૌથી પહેલા તો આ વ્યક્તિને ખબર જ નથી. સરપંચ તો છે નહીં, પણ સરપંચના પતિ છે, એટલે કેવી રીતે દાદાગીરી પર ઉતરી આવ્યો છે આ વ્યક્તિ. સૌથી પહેલા દોસ્તો, આપણે એ વિડીયો પર એક નજર નાખવી છે. વિડીયો ખૂબ રોમાંચક છે, બરાબર સાંભળજો, ખૂબ મજા આવશે દોસ્તો. ત્યાર પછી એમને એમની ઓકાત બતાવી દીધી છે આમ નાગરિકે, અને એ પણ આમ આદમી પાર્ટીની મહિલા કાર્યકર્તાએ. આવો સૌ સાથે મળીને આ વિડીયો પર એક નજર નાખીએ દોસ્તો.
તમારા ઘરવાળી, તમારા પત્ની સરપંચ છે કે તમે સરપંચ છો?
મેં તમને આગ્રહ કીધું, મારા પત્ની સરપંચ છે.
તો તમે સરપંચના નામે હું રોટલા ખાવ છો?
મેં ક્યાં કીધું ભાઈ? મેં ક્યાં રોટલા કોઈ જરા ખવાય?
તમારા વાઈફ છે સરપંચ?
ઈ ઘરે હોય કે હું મારે ભેગી રાખી હોય? મારી વાઈફ
બોલાવો ને સરપંચની આગળ.
તારા હું સરપંચનું કામ છે ઈ કે ને પણ?
ભાઈ, સરપંચની જવાબદારી.
તારા સરપંચનું કામ છે પણ હવે.
સરપંચની જવાબદારી.
ખોટી હું કહીશું હવે?
સરપંચની
કોણ સરપંચ છે, કોણ હું છે? આ બોલ બોલું છે ક્યાં?
સરપંચના પતિ તરીકે.
એવો વિવાદ ન કરો.
હે, સરપંચના
અરે પણ હું તારા પર ઈ ક્યાં ઉપર છે? કોણ સરપંચ છે ને હું છે ને?
સરપંચના ગામની અરજી કરવી છે. હાલો.
આ તો કરજા મારા વિરુદ્ધ છે.
હાલો.
આજ કરજા મારા વિરુદ્ધ અરજી કરજે, મારા ઘરવાળી વિરુદ્ધ.
તમારા વિરુદ્ધ નથી કરવી, મારે સરપંચ અરજી કરવી છે.
આની હું દીકરી હોય? તારે કોઈ કહેવાનું જ નથી.
ગામના જે પ્રશ્નો છે
તમે કોકને સાંભળો તો ખરા પેલા.
હું હવે તું મારો પ્રશ્ન ભરો ને.
એ, તું ઊભો રહે, ઊભો રહે.
તમારા
અરે મારો વાયનો રોડ કરી દે તાત્કાલિક આજ.
અરે હું કરીશું.
એ.
હું તમે કરીશું હવે.
તું બોલ માર કરી, તારે ખરા પણ પેલા.
સરપંચ ખોટી કહીશું હવે.
સરપંચના પતિ તરીકે આપણે યારે આવી રીતે વાત કરે.
એ પણ ઊભા રહે, ઊભા રહે, ઊભા રહે.
પણ તું એવું કહે છે તારી ઘરવાળી કેમ એટલે?
સરપંચને બોલાવું.
હવે તારે ક્યાં હું કામ છે સરપંચ?
ગામના સરપંચને બોલાવો, ગામના પ્રશ્નો
તમે વાત તો સાંભળો પેલા.
ગામના
વાત તો સાંભળો તમે પેલા. વાત સાંભળો.
અરે આ કોનું સાંભળો?
પણ સાંભળે તો ખરા.
ખોટી કેમ યાર ચાલુ હવે?
કોઈનું સાંભળો છો?
હું સાંભળી ને બસ તું બોલ હાલ બીજી બોલ.
તમે શું આવ્યા હોય?
બેટા તમે આવતી બીજી વાર સરપંચ તરીકે ના પાડું છું.
એમ ના ન પડે.
ઉભો રહે સીતા.
જેમ બોલો.
નથી દીધું કાંઈ ગામ તમારા નામે. નો આવી.
એ મેડમ ઉભા રહ્યો.
તું બોલ ને.
તમે સાંભળો.
બોલ બોલ.
તમે શું આવ્યા?
અમે શું આવ્યા હતા એ
હા, એમ સાંભળો, હા, એમ.
તો જો, ખેડૂતોને 3500 રૂપિયા વીઘે 3520 રૂપિયા આપે છે.
બોલતો ને કાંઈ બોલતો નહીં.
મારી
એ મુદ્દા ઉપર વાત
ઈ મુદ્દા ઉપર વાત કરવા
એ જ મુદ્દાની વાત કરતા હતા. મારી વાત સાંભળો, વિવાદ ક્યાંથી થયો?
અરે કે છોકરા ધમકાવે છે, ઓલું
એક મિનિટ સરપંચ સાહેબ, સરપંચ સાહેબ,
બોલ તું બોલ ને કઈ સીતા.
હવે 3520 રૂપિયા આપે છે ને,
સાંભળો. હા,
3520 રૂપિયા જે ખેડૂતને વીઘે આપવાના છે. 30 વર્ષથી આ ભાજપની સરકાર નહોતી આપતી.
બરોબર.
એટલે વિપક્ષ તરીકે ઝાડુ મજબૂત થયો એટલે સરકાર ઉપર થોડું પ્રેશર આવ્યું.
બરાબર.
એટલે એને એમ થયું કે ભાઈ હવે ખેડૂતને આપણે પૈસા દેવા જોશે, નકર આવતી સરકાર આપણી થોડીક નહીં આવે. એટલે ઈ અને કંઈક તો જનતાને જાગૃત માટે કે થોડુંક આશ્વાસન તો દેવું જોશે ને, એટલે 3520 રૂપિયા મળ્યા. મારી વાત સાંભળો. હવે એમાં જિગીષાબેનનું કહેવાનું એવું હતું કે ભાઈ સરકાર 3520 રૂપિયા જે ખેડૂતને આપે છે એ ઓછા પડે છે, એટલે એ સરકારમાં આવાજ ઉઠાવવા માટે સાંભળો પેલા, મારી વાત તો સાંભળો યાર.
એક મહિના પૈસા થયા.
3520 રૂપિયા જે આપે છે એ ઓછા પડે છે ખેડૂતોને. 3520 રૂપિયામાં એક મહિનાની બકાલ નથી આવતી.
હા, બરોબર.
સમજાણું કે થોડાક પૈસા ખેડૂતોને વધારે મળે એ હેતુ માટે, ખેડૂતોને પૈસા વધારે મળે એ આવાજ માટે
તમારું કેવું એમ છે ને કે આ ખેડૂત છે કે ભાઈ તમે પૂછી લ્યો, ભાઈ તમને 3500 રૂપિયા પોહાય છે તો કયો બે કયો હાલો.
હા, બસ.
ખેડૂત તરીકે તમને 3500 રૂપિયા વીઘે પોહાય છે? 3500.
હા, એ જવાબ દે. હા, ભાઈ, એ સીધી વાત કરો ને. સરપંચને હું કામ તમે હિત કરજો.
ભાઈ, સીધી જ વાત કરતા હતા, પણ એમાં
આ ઉભા રહ્યો, ઈ કે તમે પૂછો ખેડૂતોને કે ભાજપ સરકારે 3500 રૂપિયા તમને પોહાય છે, પૂછો.
મેં પૂછી લીધું.
પૂછી લીધું, ભાઈ શું કેવું તમારું? હા, હાલો, લ્યો, હાલો, હવે બીજું કઈ છે?
હવે તમે હાલો.
તો કેવું ને આને?
આ તું કાંઈ બોલમાં સીતા.
ભલે ઈ
હું તમને
તું તારે આ બાજુ એમ કે 3500 દીધા, તમને કઈ વાંધો છે?
તું આમ કે, ભાઈ, અમારે વાંધો છે, હાલો.
ભાઈ, જો હું તમને એક વસ્તુ કહું, ગોંડલની અંદર 41
અરે આ લોકો
બરોબર છે.
ગોંડલની અંદર 41 ખેડૂત મંડળીઓ ચાલે ચાલે હે. ઈ એમાંથી તમે સીધું ધિરાણ ઉપાડ્યું હશે ને ક્યાંકથી ને ક્યાંકથી, 3 લાખ રૂપિયા સુધીનું સીધું ધિરાણ તમે ક્યાંકથી ને ક્યાંકથી ઉપાડ્યું છે. તો આપણે મારી વાત તમે સાંભળો પેલા.
ઈ મારી વાત સાંભળો. તમે મારી વાત સાંભળી લો ને, અમારે એનું નથી સાંભળવું. અમારી મંડળી રહી ને 12 ગામની મંડળી, તમે મંડળીએ બેન બધું કરી લેજો. હું તમને ઉભા રહ્યો, હું તમને વાત કરી દઉં. મારી વાત તમે મારી વાત સાંભળો. મારી વાત સાંભળો.
એ રાઈટ જ વાત કરે.
વાત કરી લેજો.
નથી, નથી, મારો વાત
આની વાત તમે સાંભળી લ્યો, રાઈટ જ.
તમે ગમે એટલા ધુઆ ઢોકાવશો ને, તમે ગમે એટલા ધુઆ ઢોકાવશો ગોંડલ તાલુકામાં હે ને, તમારું પાસિયું નહીં આવે. તમારી જો તાકાત હોય, મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળી લો પહેલા.
મારે પાછું નથી જોતું. હું ખાલી એટલું કહેવા માંગુ છું કે આપણે અહીંયા 41 મંડળીઓ
એ 41 નહીં, આ લોકોને 3500 રૂપિયા નહીં, અત્યારે 3500 આપ્યા હે ને.
મારી વાત તો સાંભળી લ્યો તમે. મારી વાત તો સાંભળી લો. ખેડૂતો માટે વાત કરવા આવી છું અને વાત સાંભળી લો પહેલા, પછી તમે બોલજો, હું સાંભળી લઈશ.
હા, બોલો.
બરાબર?
હા, હા.
આપણે અહીંયા 41 મંડળીઓ હાલે છે. આપણે અહીંથી તમે લોકોએ ગમે ત્યાંથી ધિરાણ ઉપાડ્યું છે સીધું, બરાબર? તો તમારી ગણતરી એવી છે કે ઈ ધિરાણ માફ થાય, ઈ દેવું માફ થાય?
હા, અમારી ગણતરી છે. હાલો, હાલો, હાલો.
પછી હું તમને કહું, પછી આપણે મધ્ય મુદતની તમે લોન લીધી હશે ક્યાંકથી ક્યાંકથી કૂવો કરવા કે ટ્રેક્ટર લેવા કે તમે એનો 11% વ્યાજે ભરતા હશો, ભરતા હશો ને?
હા, ભરી છે, હાલો.
તમારી એવી ગણતરી છે કે ઈ વ્યાજની અંદર 50%માં તમને રાહત થાય?
હા, ગણતરી છે, હાલો. હા, હા. હા, હા, ગણતરી છે, હાલો.
હવે આપણે આ માંડવી હોય, માંડવીનો ભૂકો આપણા હાથમાં નથી. બરાબર? તો પશુપાલન કરતા ખેડૂતો છે, પશુપાલન કરતા ખેડૂતો, તો આપણા ગોંડલની અંદર લગભગ એમ માનો 65 થી 70 જેટલી દૂધ મંડળીઓ ચાલે છે ને? તો તમને એની પાસેથી કંઈક આશા હોય કે ન હોય કે આમાં અમને કંઈક સહાયતા થાય, દૂધ મંડળીઓ થાય?
તો આ વિડીયો જોયા પછી તમને શું લાગ્યું મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે ગામો ગામ આવા સરપંચ છે કે નહીં. તમારા ગામનો સરપંચ સીધો સાધો છે કે હોશિયારી કરે છે, દાદાગીરી કરે છે કે કોઈને દબાવે છે? મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણે એ સરપંચનો પણ વારો પાડીશું. અત્યાર સુધીમાં આ વિડીયો તમને કેવો લાગ્યો જોયા પછી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.